टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સર, ચંડોળા વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી છે, શું કાર્યવાહી કરવામાં?
પહેલાં તો હું આ ચીજ બતાવવા માંગુ છું કે ચંડોલા તલાવમાં 2022માં gujarat એટીએસ દ્વારા 4 AQIS al Qaeda India સબકોન્ટિનેન્ટનો જો આતંકવાદી હતો એનો પકડવામાં gujarat એટીએસનો સફળતા મળી હતી અને એની તપાસ અત્યારે એનઆઈએ દ્વારા કરવામાં આવી રહેલ છે. એના પછી gujarat એટીએસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પાસે પણ માહિતી હતી કે જેએમબી, જો જમાતે ઉલ મુજાહિદીન બાંગ્લાદેશનો ઘણા બધા આતંકવાદીઓ ત્યાંથી જેલથી છૂટી ગયા છે અને અહીંયા ચંડોલા તલાવમાં ટ્રાય કરે છે કે અહીંયા કોઈને સાથે સંપર્કમાં રહે અથવા એનો સિમ્પેથાઇઝર અહીંયા ક્રિએટ કરે. ઇસકે અલાવા ચંડોલા તલાવમાં ઘણા બધા ડ્રગ્સનો કેસો ભૂતકાળમાં થયેલા છે. છેલ્લા 6 મહિનામાં અમે જોઈએ તો અમદાવાદ ક્રાઇમ અને સ્થાનિક પોલીસ, અમદાવાદ સિટી પોલીસ દ્વારા ગાંજાનો કેસ હોય, એમડીનો કેસ હોય, ચરસનો કેસ હોય, ઘણા બધા કેસો ત્યાં ડ્રગ્સનો કરવામાં આવેલ હતું. ત્યાંથી ઘણી બધી ડ્રગ્સ પણ વેચાવવામાં આવતી હતી અને ડ્રગ્સનો મોટો કાર્ટલ પણ ત્યાંથી ઓપરેટ થતો હતો. અને એનું કારણ આ પણ છે, એટલી બધી ગીચ વિસ્તાર હતી જ્યાં જ્યારે કોઈ પોલીસવાળા જાય અથવા કોઈ એજન્સીવાળા જાય, આ લોકો એલર્ટ કરી દેતા હતા, જેના કારણે સફળ કેસ કરવામાં ઘણી મુશ્કેલી થતી હતી. એના સિવાય પણ આ વિસ્તારમાં પ્રોસ્ટિટ્યુશનનો રેકેટ પણ બહુ મોટે પ્રમાણમાં ચાલતો હતો. ગઈ વર્ષે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક કેસ દાખલ કરવામાં આવ્યા હતા અને જેમાં 2 નાની બાળકીઓનો રેસ્ક્યુ કરવામાં આવી હતી. અને આજે પણ લાલવ બિહારીનો ફાર્મ હાઉસમાં જોયો કે કેટલા બધા એસી રૂમ હતા અને અત્યારે જો બાંગ્લાદેશી લડકીઓ કો પકડા ગયા હૈ, એમાંથી પણ ઇન્ટેરોગેશનમાં જાણવા મળ્યું કે આ લોકો જબરજસ્તી એના પાસેથી દેહ વેપાર કરાવતો હતો. એના સાથે પણ ચંડોલા તલાવની આજુબાજુ ઘણી બધી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી અને આ પ્રવૃત્તિ દ્વારા આ લોકો જો પૈસા કમાવે છે, આ મની લોન્ડરિંગ અને શેલ કંપનીઝ ક્રિએટ કરીને બાંગ્લાદેશ મોકલતો હતો. એના વિરુદ્ધમાં પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 2024માં ગુના દાખલ કરવામાં આવ્યો. આ તમામ ચીજોનો ધ્યાનમાં લઈને સીએમ સાહેબ અને હોમ મિનિસ્ટર સાહેબની સૂચના હતી કે આ વિસ્તારમાં આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ના થાય અને સીપી સાહેબ અને ડીજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ 25 એપ્રિલ 2025નો રોજ એક હાઈ લેવલ મિટિંગ રાખવામાં આવેલ હતી અને એમાં એક સૂચના આપવામાં આવી હતી કે હવે આ ડ્રગ કાર્ટલ હોય, પ્રોસ્ટિટ્યુશન રેકેટ હોય અથવા જેટલી બી ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એના ઉપર એક મેજર સર્જિકલ સ્ટ્રાઇક થાય, એનો ધ્યાનમાં લઈને 26 તારીખે સીપી સાહેબ દ્વારા સ્થાનિક પોલીસ, હેડક્વાર્ટરની પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સવારે 3 વાગ્યેથી આ વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવેલ હતો અને 890 જેટલા શંકાસ્પદ, એવું જેના પાસે લાગે છે કે ડોક્યુમેન્ટ્સ ના હોય, ઘૂસણખોરી કર્યા હોય અથવા એનો ધંધા કોઈ નથી, એવા માણસોનો ક્રાઇમ બ્રાન્ચ લઈને આવ્યો હતો અને એમાંથી 150થી વધારે બાંગ્લાદેશી તરીકે પ્રસ્થાપિત થઈ ગયા છે અને એની ડિપોર્ટેશનની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. એના સાથે સાથે અત્યારે જો લોકોનો 890માંથી આ ભારતનો નાગરિકતાનો સબૂત આપ્યા છે એનું પરત છોડી દીધા છે અને અત્યારે 250 જેટલા શકમંદની પૂછપરછ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ ખાતે ચાલી રહી છે. અને જ્યારે આ પૂછપરછ દરમિયાન આ જાણવા મળ્યો કે એક લાલુ બિહારી, એનો દીકરા અને બીજા માણસો દ્વારા આ ઘૂસણખોરી લોકો જ્યારે અહીંયા આવે, ઘૂસણખોર આવે ત્યારે આ લોકોનું રેન્ટ એગ્રીમેન્ટ, ખોટો ડોક્યુમેન્ટ્સ આ લાલુ બિહારી અને એના દીકરા અને એના માણસો બનાવતા હતા પૈસા લઈને. તો ગઈકાલે આ સંદર્ભમાં પણ ક્રાઇમ બ્રાન્ચે ગુના દાખલ કરવામાં આવેલ છે અને એનો દીકરાનો અટક પણ કરવામાં આવે છે. અને એનાથી ખબર પડી કે અહીંયા ફક્ત 150 200 નહીં, ઘણા બધા ઘરોમાં ઘૂસણખોર રહે છે. તો એના ધ્યાનમાં લઈને આજે સવારથી આ મોટો કોમ્બિંગ કરવામાં આવ્યો અને છેલ્લા 2 દિવસથી મ્યુનિસિપલ કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ, બીજી એજન્સીસ અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા આ વિસ્તારમાં સર્વે કરાવતો હતો અને આ ધ્યાનમાં આવ્યો કે ચંડોલા તલાવ, જો કે સરકારી જમીન છે, એના ઉપર ઘણા બધા દબાણ આ લોકોએ કરી નાખ્યો હતો. ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ પણ બનાવવામાં આવ્યો હતો અને ત્યાંથી બધું ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા. આજે સવારથી અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રીની સૂચનાથી 49 જેટલી જેસીબી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. સીપી સાહેબ, અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ઘણી બધી ટીમો કોર્પોરેશનની ટીમો સાથે રાખવામાં આવી હતી. એના સિવાય પણ ક્યુઆરટી હોય, તમામ સિટી પોલીસનો સ્ટેન્ડ ટુ રાખવામાં આવેલ હતા. અને કુલ સંખ્યા પોલીસની જોઈએ, ચાહે વો કોર્ડનની ટીમ હોય, આ સર્ચની ટીમ હોય, કોર્પોરેશનની ટીમની સાથે હોય, તો 2000થી વધારે સંખ્યા અમદાવાદ શહેર પોલીસ આ ઓપરેશનમાં સામેલ હતી. એમાં ડીસીપી શ્રી Ravi Saini Zone 6, DCP Ajit Rajian crime, DCP SOG Valaji અને સેક્ટર 2 શ્રી જયપાલ રાઠોડ સાહેબ અને હું બધા ત્યાં હાજર હતા. અને અત્યારે પણ આ એનું દબાણ દૂર કરવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. કેટલા બધા તડકા હતા, આપ બધા જાણો છો. 45 ડિગ્રીમાં પોલીસ હોય, કોર્પોરેશન હોય, તમામ એજન્સી આ લોકોનું દબાણ દૂર કરાવતા હતા. અને આ લોકોનો કોઈને બીજી જગ્યાએ ના મળે ત્યાં સુધી કોર્પોરેશન દ્વારા એક અલ્ટરનેટ શેલ્ટર તરીકેની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. અને ગઈકાલથી આ લોકોનો કોઈ નુકસાન ના થાય, એની માલ સામાનની નુકસાન ના થાય, એના માટે પહેલાંથી જાણ પણ કરી દીધું હતું. અને આજે મુખ્ય ઉદ્દેશ્ય આ હતો કે લો એન્ડ ઓર્ડર કોઈ બિગડે નહીં અને કોઈની જાનહાનિ ના થાય. અને હું જણાવવા માંગુ છું, અત્યાર સુધી કોઈને જાનહાનિ અથવા કોઈની નાની ઈજા પણ થઈ નથી. આ પ્રવૃત્તિ જ્યાં સુધી કોર્પોરેશનનો જો આઈડેન્ટિફાઈ કર્યા છે દબાણ જ્યાં જ્યાં છે, ત્યાં સુધી ટોટલી દબાણ દૂર નહીં થાય. કાલે પરમ દિવસે પણ આ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની પ્રવૃત્તિ ચાલુ રાખવામાં આવશે.
સર, કેટલી પ્રોપર્ટી આજે ડિમોલિશ કરી, હજી કેટલી બાકી છે, આપણે લિસ્ટમાં જોઈએ.
અમે એરિયા કહી શકે છે, એરિયા તો બહુ મોટો હતો, 50,000 સ્ક્વેર મીટરથી વધારે એરિયાનો દબાણ હતો. અને એના કોઈ ઝોપડાનો એવા કોઈ નંબર, પરમાનન્ટ નંબર યા એડ્રેસ કોઈ છે નથી, પર હું માનું છું કે 60% દબાણ દૂર થઈ ગયા છે.
સાહેબ, સાહેબ, આ આખી ડિમોલિશન પ્રક્રિયામાં એક વિષય એવો સામે આવી રહ્યો છે કે સવારમાં સીપી સાહેબ એવું કીધું કે કોર્પોરેશનની સૂચના મુજબ અમે કામગીરી કરીએ, અમે ખાલી બંદોબસ્ત આપેલો છે.
કે આજુબાજુના જે
બીજી તરફ ડીવાયએમસી કોર્પોરેશનને એવું કહે છે કે પોલીસે માહિતી આપીને અમે ખાલી કામગીરી કરીએ, આ દબાણ દૂર કરવાની કામગીરી અમે નથી કરતા, પોલીસ કહે છે ને અમે કરીએ. એટલે આમાં કન્ફ્યુઝન એ છે કે પોલીસ
હા, હું આપનો ક્લેરિફાઈ કરવા માંગુ છું. આ જો જગ્યા છે આ શ્રી સરકારની છે અને શ્રી સરકારની જગ્યા કોર્પોરેશનનો આપવામાં આવેલ હતી એનો એરિયાનો ડેવલપ કરવા માટે. અને સરકારની જમીન હોય, કલેક્ટરશ્રી અને કોર્પોરેશન એનો રેખદેખ કરતા હોય છે અને એનો એક એસ્ટેટ ડિપાર્ટમેન્ટ હોય છે જેને આ જવાબદારી હોય છે કે એના ઉપર દબાણ ના થાય. પોલીસની જો જવાબદારી છે, આ ખરેખર આ વિસ્તારમાં જ્યારે આ દબાણ દૂર કરવામાં આવ્યો હતો તો કોઈ લો એન્ડ ઓર્ડર ઊભા ના થાય, કોઈને ઈજા ના થાય, કોઈને કોઈ જાનહાનિનું નુકસાન ના થાય, એની ખાસ જવાબદારી પોલીસની.
સાહેબ, કયા માટેના?
ઓકે સર, આ જે ડોક્યુમેન્ટ્સ
બનાવવામાં આવતા હતા, ડોક્યુમેન્ટ જે તૈયાર કરવામાં આવતા હતા એમના દસ્તાવેજો માટે, એ કોના થકી? તમે કહ્યું કે બિહારી જે છે, પરંતુ કોઈ અધિકારી કે એમની કોઈ તપાસ કરવામાં આવશે ખરા સમગ્ર કેસમાં? કારણ કે ક્યાંકથી તો આ બધી નીકળતા હશે ને?
100% આજે એનો અટક કરવામાં આવે છે, એની રિમાન્ડ મેળવવામાં આવશે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ સંપૂર્ણ નેટવર્કનો જડ સુધી જવામાં આવશે અને જો જો અધિકારી હોય, એના માણસો હોય, કોઈ બી એમાં સંડોવણી હોય, એનો બક્ષા નહીં આવશે.
સાહેબ, આ 2022 સર, 2000 આપે કીધું કે સાહેબ
એક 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 કરીને, એક એક કરીને, એક એક.
जो लोगों को डिटेन किया है
એક્યુઆઈએસના આતંકવાદીઓ ત્યાંથી મળી આવ્યા હતા અને આપણે કાર્યવાહી કરી છે.
હા,
ત્યારે 2025 ચાલે, આ સિવાય બી આપે અનેક ગંભીર ગુનાઓની વાત કરી. 3 વર્ષ સાહેબ આ એરિયા ખાલી કરાવતા કેમ થાય?
આ એરિયા ખાલી કરવાનો હોય, હું આપનો કીધું કે 2024માં જ્યારે અમે બે એફઆઈઆર કરી ત્યારે આ એની અમે ટોપોગ્રાફી વધારે ખબર પડી, કોણ અંદરથી ઓપરેટ કરે છે, કોણ કરાવે છે, શું કરે છે. અને આ વખતે આ ઘણા બધા કેસો થયા પછી આ કોમ્બિંગ કરવામાં આવી અને કોમ્બિંગ દરમિયાન ખબર પડે કે આ ઘણા બધા વિસ્તારો, આ જો વિસ્તાર છે આ ચંડોલા તલાવ તરીકે સરકારની પ્રોપર્ટી છે અને એના ઉપર આ લોકો ઝોપડા બાંધીને ગેરકાયદેસર વીજ કનેક્શન લઈને રહે છે.
सर, 2022 में जब पहला केस हुआ था तो 2025 तक की राह क्यों देखी सबसे पहले तो इस तरह के एक्शंस लेने के लिए, नंबर वन। और फिर दूसरा सवाल ये भी है कि અને સર, બીજો સવાલ એ પણ છે કે ઘણા લોકો જે લોકોને ડિટેન કરવામાં આવ્યા છે એ લોકોના પરિવારજનોનું એવું એલિગેશન છે કે અમને મારી મારીને કન્ફેશન કરાવી રહ્યા છે કે તમે બાંગ્લાદેશી છો. એને લઈને શું કહેવું?
પહેલી વાત તો અમે એક વર્ષથી અમદાવાદ સિટીમાં છે, 2022થી કેમ નથી તે હું આન્સર નહીં આપી શકું, પર 2022થી ઘણા બધા કેસો અહીંયા થયા છે, ચાહે ડ્રગ્સનો હોય, ચાહે પ્રોસ્ટિટ્યુશનનો હોય, ચાહે ગેરકાયદેસર પ્રવૃત્તિનો હોય, બધી એજન્સીસ કરતી રહેશે. અને આ વખતે એક મોટો સૂચના હતી ઉપરથી અને એના કારણે અમે બધા ટીમ વર્ક બહુ સારા છે, હું આ કહી શકું આ વખતે. અને જો આપ વાત કહો છો કે જબરદસ્તી કન્ફેશન કરે છે, એવા નથી હોતું. આ એક સેન્ટ્રલ આઈબીનું પોર્ટલ છે, એના ઉપર ઘણા બધા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાનું હોય છે કે એના પાસે બાંગ્લાદેશનો શું શું ડોક્યુમેન્ટ્સ છે. તો આજે અમે એના પાસે કન્ફેશન તો કરાવી લઈએ, પર બાંગ્લાદેશનો ડોક્યુમેન્ટ્સ તો નહીં બનાવી શકાય. તો આ કોઈ એવી કોઈ એજન્સી ખોટો કરશે નહીં કે કોઈ ઇન્ડિયનનો બાંગ્લાદેશી બતાવીને મોકલવામાં નહીં આવે. અને જો બાંગ્લાદેશી કહે છે એના પાસે ઘણા બધા અમે એના પાસે પુરાવા પણ મેળવીએ છીએ. આ એના કારણે અત્યારે થોડા ટાઈમ લાગી રહ્યા છે. ઘણા બધા કહે છે કે અમારા પાસે ઇન્ડિયન આઈડેન્ટિટી, આધાર કાર્ડ યા છે, પણ જ્યારે એના પાસે બીજી આઈડેન્ટિટી માંગવામાં આવે છે, એનો birth certificate, school leaving certificate અથવા એનો માતા પિતાનો આઈડેન્ટિટી માંગવામાં આવે છે, ત્યારે આ ના પાડે છે.
પણ ગુજરાતીમાં પૂછવાનું હોય.
जैसा मैं आपको बताना चाहूँगा कि चंडोला तालाब एक बहुत मोटा विस्तार है और ये एक लेक है, सरकारी ज़मीन है और पिछले 3-4 साल से हम देखें तो 2022 में इसी इलाके से gujarat एटीएस ने 4 आतंकवादी पकड़े थे जो अलकायदा इंडिया सब कॉन्टिनेंट के साथ उनका संपर्क था और वो देश के विरुद्ध एक मोटा कावतरू रच रहे थे और उसकी तपास अभी एनआईए कर रही है। इसके साथ साथ ऐसा भी इनपुट अहमदाबाद शहर पुलिस, gujarat एटीएस और इंटेलिजेंस ब्यूरो के पास है कि जो जेएमबी जमाते उल मुजाहिदीन बांग्लादेश के बहुत सारे आतंकवादी जेल से छूट गए हैं और वो कोशिश कर रहे हैं कि यहाँ पे अलग-अलग देश के अलग-अलग शहरों में उनका सिंपैथाइजर या स्लीपर सेल क्रिएट हो। उसके अलावा मैं बताना चाहूँगा कि चंडोला तालाब में पिछले अगर 6 महीने का हम फिगर्स लें तो अहमदाबाद क्राइम ब्रांच ने 2 मोटे केस ड्रग्स के किए हैं। सिटी पुलिस, स्थानिक पुलिस ने भी केस किए हैं, चाहे वो गांजा के 18 किलो का केस हो, एमडी का केस हो, चरस का केस हो। और पिछले 3 साल के आंकड़ा देखें तो बहुत सारे ड्रग्स के केस यहाँ पे हुए थे। ड्रग का एक बहुत बड़ा कार्टल यहाँ से ऑपरेट करता था। उसके अलावा 2024 में अहमदाबाद क्राइम ब्रांच ने यहाँ पे 2 लड़कियों को रेस्क्यू किया था जिनकी उम्र 18 साल से कम थी, माइनर थी, और वो उनको वहाँ उस चंडोला तालाब में ज़बरदस्ती शारीरिक शोषण और प्रोस्टिट्यूशन करवाया जा रहा था। अभी <clears throat> अगर मैं बात करूं तो बहुत सारे बांग्लादेशी जो गर्ल्स हैं, जो हमने पिछले 124, 127 जितने बांग्लादेशी पिछले एक साल में पकड़े थे, उनके इंटेरोगेशन में भी हमें ये पता चला था कि यहाँ इस विस्तार में बहुत सारी जो लड़कियों को फुसला कर जॉब का लालच दे के यहाँ लाया जाता है और उनको से ज़बरदस्ती प्रोस्टिट्यूशन या देह व्यापार करवाया जाता है। और धीरे धीरे ये जो विस्तार था, गैर कायदे से प्रवृत्ति यहाँ काफ़ी बढ़ रही थी। और एक केस हमने एक अहमदाबाद क्राइम ब्रांच ने किया था जिसमें ये लोग पैसा यहाँ कमाकर गैर कायदे से प्रवृत्ति से मनी लॉन्ड्रिंग शेल कंपनीज के द्वारा बांग्लादेश भेज रहे थे। ये विस्तार और ज़्यादा ना बढ़े, और ये विस्तार एक बहुत बड़ा क्रिमिनल स्पॉट ना बने, इस कारण भारत सरकार, gujarat सरकार और हमारे मुख्यमंत्री श्री, माननीय मुख्यमंत्री श्री, माननीय गृह राज्य मंत्री श्री, हमारे डीजीपी सर, हमारे सीपी साहब की सूचना से, मार्गदर्शन से 25/4/2025 को अलग अलग एजेंसीज की एक मीटिंग हुई और उसमें निर्णय हुआ कि इस एरिया में कॉम्बिंग करनी चाहिए। अगले दिन सुबह 3 बजे से क्राइम ब्रांच थी, जोन 6 थी, हेडक्वार्टर से और सीपी साहब ने अलग अलग टीमों की रचना करके उस एरिया में बड़ी कॉम्बिंग करवाई थी। उस एरिया से 890 जितने शंकास्पद बांग्लादेशी और वहाँ से मिले थे, उनकी अभी पूछताछ चालू है। उसमें से 150 से ज़्यादा बांग्लादेशी प्रस्थापित भी हुए और जो गैर कायदे सर घुसनखोरी करके यहाँ का आधार कार्ड लेके और गलत डॉक्यूमेंट से बिजली का कनेक्शन लेके रह रहे थे। अब इन 890 लोगों का जब हमने इंटेरोगेशन किया तो ये जानने को मिला कि एक लालू बिहारी वो यहाँ पे बहुत बड़ा फार्म हाउस चला रहा है, बनाया हुआ है और उसमें बहुत बड़ा प्रोस्टिट्यूशन का रैकेट हो, चाहे बहुत ज़्यादा ब्याजखोरी का धंधा हो, तो वो यहाँ से करवाता है। और अगर कोई भी बांग्लादेशी या दूसरे देश के नागरिक यहाँ आते हैं तो उनका गलत डॉक्यूमेंट बनवाने में भी इसका काफ़ी बड़ा हाथ है। जिसको ध्यान में लेके कल अहमदाबाद क्राइम ब्रांच ने लालू बिहारी, उसका लड़का और अलग और उसके अलावा अन्य लोग जो जो इस पूरे कौभांड में शामिल थे उनके विरुद्ध में गुना दाखिल किया गया। उसके अलावा पिछले 2 दिन से म्युनिसिपल कमिश्नर श्री, कलेक्टर साहब और अहमदाबाद पुलिस द्वारा संयुक्त रीति वहाँ पे अलग अलग, चाहे वो ड्रोन हो, चाहे फिजिकल सर्वे हो, चाहे ग्राउंड पे सर्वे किया गया था। उस सर्वे में पाया गया था कि काफ़ी ज़्यादा जो <clears throat> सरकारी संपत्ति है चंडोला तालाब पर इनके गैर कायदे से झोपड़े हैं और इंटेरोगेशन में भी ये पाया गया था कि इन्होंने इलीगली झोपड़े बनाए हुए हैं। उसको ध्यान में लेके कल शाम को ये नक्की हुआ कि भाई आज सुबह से इसको दबान हटाने की कामगिरी की जाएगी। इसको ध्यान में लेके सुबह 7 बजे से म्युनिसिपल कमिश्नर साहब की सूचना से कॉरपोरेशन की 49 टीम थी, जिनके पास 49 जेसीबी थी, मेडिकल <clears throat> teams थी, फायर की टीम्स थी और अहमदाबाद सिटी पुलिस ने भी <clears throat> 49 team के साथ रहकर दबान हटाया। इसके साथ साथ कोडन पूरा विस्तार किया ताकि कल कोई लॉ एंड ऑर्डर का विषय ना हो, कोई जान हानि ना हो, इसलिए हमने ये कॉम्बिंग, ये दबान दूर करने से पहले सबको वार्निंग दी गई, पर्सनली वार्निंग दी गई, अनाउंसमेंट किए गए और जो जो बांग्लादेशी या वहाँ पे जिन्होंने दबान किया था, अगर उनको अपना सामान शिफ्ट करवाना था, उसमें कॉरपोरेशन और स्थानिक पुलिस ने भी मदद की गई और उनको अगर कोई टेम्परेरी शेल्टर चाहिए था तो कॉरपोरेशन द्वारा एक कम्युनिटी हॉल की व्यवस्था भी की गई और वहाँ पे उनको शिफ्ट भी किया गया। अभी ये क्योंकि बहुत बड़ा विस्तार है, अराउंड 60,000 स्क्वायर मीटर से ज़्यादा का आज एरिया कवर हुआ है। मैं मानता हूँ कि बाकी का विस्तार में जहाँ जहाँ दबान है, अगर कॉरपोरेशन का जो एक साथ मीटिंग होगी आज शाम को और उसमें फिर नक्की होगा कि अगले कितने दिनों तक ये चलाया जाएगा और जो सूचना है कि जब तक सब वहाँ दबान दूर ना हो जाए, जब तक ये ऑपरेशन चालू रहेगा।
सर, डॉक्यूमेंट ये लोग कहाँ से बनवाते थे
धन्यवाद।
सर, लल्लू बिहारी के कितने इलाके में अतिक्रमण किया था और इसको किसी पॉलिटिकल लीडर का सपोर्ट है?
भारत का, वो जरा उसके बारे में।
And to add on that, is he absconding, or if when will you probably issue a lookout notice or something for that matter if he doesn't get nabbed?
<clears throat> He has jumped a payroll and we are looking and we are very much sure कि उसके पीछे है हमारी पुलिस। उसके लड़के को हमने अरेस्ट किया है और कल उसकी रिमांड ली जाएगी और उसमें पता चलेगा कि और कौन कौन इन्वॉल्व है, कितने पैसे ये लोग लेते थे, कौन कौन फोर्ज डॉक्यूमेंट बनाता था, कैसे बनाता था, वो सारी डिटेल्स उसकी इंटेरोगेशन के दरमियान निकल के आएगी।
कोई सरकारी बाबू।
सर, कितने समय से कब्जा किया हुआ था वो अतिक्रमण कितने?
वो जो आप देख सकते हो, पिछले 4-5 साल से कब्जा किया हुआ था, उससे ज़्यादा भी हो सकता है, पर 4-5 साल से थे और वो 2000 स्क्वायर मीटर से ज़्यादा की जगह पे तालाब के ऊपर मिट्टी डाल के उसने सब अपना फार्म हाउस बनाया हुआ।
क्या ह्यूमन ट्रैफिकिंग रैकेट को भी एक मतलब anti trafficking unit is probing that कि जो प्रोस्टिट्यूशन रैकेट चल रहा है, तो क्या बांग्लादेशी लड़कियों को ट्रैफिक करके लाया जा रहा था इससे?
डेफिनेटली पिछले साल भी हमने ह्यूमन ट्रैफिकिंग का एक केस किया था, पॉक्सो एक्ट में और ह्यूमन ट्रैफिकिंग एक्ट में एफआईआर हुई है। उसमें भी हमें काफ़ी इनपुट्स थे कि यहाँ पे बांग्लादेशी गर्ल्स को शादी करवा के या फिर हाउस होल्ड जॉब का लाभ, वो लालच देकर यहाँ लाया जाता है और बाद में क्योंकि वो लोग सब इलीगल माइग्रेंट्स होते हैं तो उनको वापस जाना बड़ा मुश्किल है, तो इसीलिए उनसे ये सब गैर कायदे से जो काम है वो करवाया जाता है।
सर, इससे पहले कोई केस हुआ है लल्लू बिहारी पे या ये पहला ही है?
लालू बिहारी पे पहले 2022 में भी एक एसओजी ने केस किया था।